એમનું ધ્યાન દોરવા માટે એમનો અમે એક કાગળ લખ્યો પણ નીચે જે અમે છે અમારી જે અમે સહી કરી એમાં અમે પૂર્વ ધારાસભ્ય લખ્યું પણ ઉપરના ભાગે અમારા પીએની ભૂલથી અમે એક્સ એમએલએ લખવામાં અમે ભૂલ કરી છે એ અમે અમે અહીંયા સરસવડી મેઇન રોડથી છીપિયાલ અને છીપડી તોરણા મેઇન રોડથી મોટી મોડેલ છીપડી મેઇન રોડથી અરાલ કોણિયાલથી સરાલી અને ચરેડમાં હુકા તલાવડી એવા ઘણાય રસ્તાઓ માન્ય મુખ્યમંત્રી શ્રી અમને એકવી બાવી બાવીસ ત્રેવીસ અને તેવીસ ચોવીસમાં અમને ઘણાય કરોડો રૂપિયાના એમને અમને રસ્તા આપ્યા હતા ગ્રામીણ લોકોની સુખાકારી માટે પણ આ રસ્તા ઉપર મોટા ભાગે બધે કામ પૂર્ણ થયાનો બોર્ડ મારી દેવામાં આવ્યો છે એટલે મોટાભાગે બધે બધા ગામે ગામથી બધાના આમ જનતાના બધાના ફોન આવતા તક સાહેબ અમારા ગામે બોળ વાગી ગયો અને રસ્તાઓ પૂરા થયા રસ્તાઓમાં કામ થયું નહીં તો એમની હકીકત શું છે એટલે આપણા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલને અમે કાગળ લખ્યો અને એની તપાસ કરવા માટે અમે માન્ય મુખ્યમંત્રીને આગ્રહ કરતો કે અમે કાગળ લખ્યો